નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. Maharashtra Lalit Kala Akademi અને મરાઠી વાંગમય પરિષદના સંયુક્ત ઉપક્રમે મરાઠી સાહિત્યકારોના સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મહારાષ્ટ્ર સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી જયંત પાટીલ પણ વડોદરા આવ્યા હતા. બરોડા કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને મહારાષ્ટ્રના પૂર્વ મંત્રી રાજારામ બાપુ પાટીલના નામે મહારાષ્ટ્ર લલિત કલા અકાદમીની સ્થાપના કરવામાં આવેલ છે. લલિત કલા અકાદમી અને મરાઠી વાંગમય પરિષદના સંયુક્ત ઉપક્રમે મરાઠી સાહિત્ય ક્ષેત્રમાં રાષ્ટ્રીય સ્તરે આગવો સિંહ ફાળો આપનાર સાહિત્યકારોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મરાઠી વાંગમય પરિષદ વડોદરાની સંસ્થા છે, મળીને આજ એમનું લલિત કલા સન્માન પુરસ્કાર વિતરણ સમારંભનું આયોજન થયું છે, જ્યાં પુરસ્કાર આપવાના છે અનેક કલાકારોને. એ સંસ્થા ખાસ લોક નેતા રાજારામ બાપુ પાટીલની યાદમાં ઊભી છે. એમને પુષ્કળ વર્ષો મહારાષ્ટ્રમાં કામ કર્યું છે લોક કલ્યાણ માટે, અને એના કરતાં એમને લોકનેતા સન્માનનું પદવી મળી. આનંદની વાત એ છે કે રાજારામ બાપુ પાટીલનું શિક્ષણ વડોદરાના કોલેજમાં થયું હતું અને 2 વર્ષ અહીંયા એમને કાઢ્યું અને એનાથી મહારાષ્ટ્રથી અહીંયા આવીને સ્કોલરશીપ મળીને એમને શિક્ષણ વૃત્તિ મળી અને પછી અહીંયા એમનો અભ્યાસ થયું, કોલેજનો અભ્યાસ. એટલે વડોદરાથી એમનું કામ, અહીંયાથી કામ વડોદરા સંસ્થાનનું તે સમય આઝાદીની પૂર્વની સમય હતું. અહીંયાનું જે એડમિનિસ્ટ્રેશન હતું એમનો અનુભવ મળ્યું અને આ બધા જોઈને એમની ઉપર જે સંસ્કાર મળ્યા એનાથી મહારાષ્ટ્રમાં અનેક મોટા કામો એમને કર્યું છે લોક કલ્યાણ માટે. તો આજ આનંદની વાત છે જે વિચાર હતો.
કરે, દેશની પ્રગતિ કરે અને બીજા લોકોનું પણ પ્રગતિ કરે, આ વિચારનું અનુકરણ શ્રી માનનીય રાજારામ બાપુને કર્યું અને એક મહારાષ્ટ્રમાં એક મોટા એક લોકનેતા એમનું ખિતાબ મળ્યું છે. અનેક કામો એમનાથી થયું અને આજ એમને યાદગીરીમાં આજ વડોદરામાં પુરસ્કાર સન્માન છે, તો હું એક એમનું એક અભિમાન પણ છે અને આનંદ છે અને હું આ સંસ્થાને આભાર પણ માનું છું.
ગુજરાતી સાહિત્ય અને મરાઠી સાહિત્ય ઇન્ટરલિંક છે એવું કહેવામાં આવે છે, કઈ રીતે શું કહેશો?
મરાઠી અને ગુજરાતી સાહિત્ય ઇન્ટરલિંક છે કે નહીં મને ખબર નહીં, પણ વડોદરામાં જરૂર છે, કારણ વડોદરા રાજ્ય એવું હતું કે મહારાષ્ટ્રના અનેક લોકો આ આવીને વસ્તી રહી અહીંયા અને મરાઠી ભાષા અને ગુજરાતી ભાષા બેઉ ભાષા બધા લોકોને આવડતું જ હતું. હજી સુધી ગુજરાતી લોકો પણ મરાઠી ભાષા સમજે છે અને ખાસ તો ગુજરાતની સંસ્કૃતિ અહીંયા રહી, પણ એક મહારાષ્ટ્રની કલ્ચર અને સંસ્કૃતિને કારણે અહીંયા એક સંસ્કારનું એક વાતાવરણ રહ્યું છે. તો એટલે એક બે સંસ્કૃતિનો સુંદર એક સમન્વય વડોદરા છે.
તો મહારાષ્ટ્ર સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી જયંત પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા જ્યેષ્ઠ સાહિત્યકાર અરુણા ઢેરેને જીવન ગૌરવ પુરસ્કાર, શૈલી સાહિત્ય અને સમીક્ષા માટે ડોક્ટર દિલીપ ધોડગે, પ્રાયોગિક રંગભૂમિના દિગ્દર્શક અતુલ પેઠે, સાહિત્ય માટે ડોક્ટર સચિન કેતકર અને ડોક્ટર સંજય કરંદીકરને સન્માન ચિહ્ન સહિત પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
मराठी वांग्मय परिषद बड़ौदे और राजाराम बापू पाटिल ललित कला अकादमी महाराष्ट्र, इनके संयुक्त विद्यमान से महाराष्ट्र और मराठी भाषिक राष्ट्रीय ललित कला सम्मान पुरस्कार आज बड़ौदे में आयोजित किया गया है। 2021 साल से ललित कला अकादमी राजाराम बापू पाटिल साहब के नाम से काम कर रही है और कई जाने माने साहित्यिक, मराठी साहित्यिकों को इस माध्यम से पुरस्कार देके उनको सम्मानित करने का कार्य ये ललित कला अकादमी हर साल करती है। स्वर्गीय राजाराम बापू पाटिल बड़ौदे आके सीखे थे, यहाँ पे हॉस्टल पे रहे थे, इसीलिए खास तौर पे राजाराम बापू पाटिल ललित कला अकादमी और हमारी मराठी वाग्मय परिषद बड़ौदे, ये दोनों ने तय किया कि गुजरात में बड़ौदे आके ये ललित कला साहित्य अकादमी के पुरस्कार दिए जाए। और आज इस पुरस्कार के लिए हमारे श्रीमंत राजमाता शुभांगिनी राजे गायकवाड़ बड़ौदे संस्थान के हैं, वो आदरणीय व्यक्तिमत्व आज यहाँ आ रहे हैं और उनके हाथों से ये सारे पुरस्कार दिए जाएंगे।
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.